કથા સાંભળી અને પ્રણ લ્યો બહેનો. જાનકીજીને જેટલા દુઃખ પડ્યા ને, મને એવું લાગે છે બાપુ કે એવી જગતની કોઈ સ્ત્રીને દુઃખ પડ્યા નથી અને પડશે નહીં. પણ નાના નાના છાસ વારે ઝઘડા થાય. હા, અને આ મોબાઈલના ડબલાએ એટલું બધું બગાડ્યું છે સાહેબ. હે, તમે ઘરની અંદર રહ્યો છો, તમે સંયુક્ત પરિવારની અંદર રહ્યો છો, હા, અને ક્યારેક ક્યારેક વાસણ હોય ભપડે, વાસણ હોય ખકડે, અને ક્યારેક ક્યારેક છાસ છાસ વારે જો ઝઘડો થાય, છાસ વારે કોઈની હારે બોલવાનું થાય, તો મારા બાપ બહેનો તમે તરત ફોન કરો છો પિયર, તરત માને ફોન કરો છો. હા, અને એ જે તકલીફો ઊભી થાય શા માટે? થોડું ઘણું બેનને દુઃખ પડે, હા, અને કેરોસીનના ડબલા ખાલી થઈ જાય. મને એવું લાગે કે આ કેરોસીનના ભાવ એટલે જ વધ્યા છે. એનો તમને આજ એક કોઈ Ravirambapu નહીં, તમારો એક ભાઈ કહે છે કે કાલ સવારે કથા તો પૂરી થઈ જશે, પણ થોડુંક દુઃખ આવી, હા, અને અઘટિત પગલા ભરતા હોય તો આ સીતાજીને યાદ કરી લેજો મારા બાપ, કે એ સીતાજીને એટલું બધું દુઃખ પડ્યું, અવધની સામ્રાજ્ઞી હતી, છતાં પણ એ દુઃખને માથે ચડાવી, હા, અને વચનની કિંમત પ્રાણ જાય પર વચન ન જાય.